કોઈ પણ વસ્તુની કામની શરૂઆત કરતા પહેલા હું ને તમે પ્લાનિંગ તો કરીને કાંઈ પણ કરવાનું હોય એના પહેલા આપણા કેટલા પ્લાનિંગ હોય. કોઈ પણ કામની શરૂઆત પહેલા હું ને તમે જેટલા પ્લાનિંગ કરીએ, જેટલાય લાભ હાનિથી બચવાની કોશિશ કરીએ, અને છતાંય પણ હોની હોય સો હોય, અને છતાંય પણ એ થઈને જ રહે છે, એ પણ દૈવનું કાર્ય છે, એ દૈવનું કાર્ય છે જેનાથી બચી શકાય જ નહીં. तुम छटकना चाहोगे तो भी तुम छटक नहीं पाओगे, तुम उससे बचना चाहोगे तुम बच नहीं पाओगे। કંસને આકાશવાણી થઈ કે દેવકીના આઠમો ગર્ભ એ તારો કાળ છે. કંસે એક પછી એક પછી એક પછી દેવકીના દીકરા બધા માર્યા. બચવાની બધી પ્રયત્નો, બધા પ્રયત્નોને કરી લીધા. એક પછી પહેલા તો દેવકીજી અને વસુદેવજીને કારાવાસમાં, જેલમાં જ પૂરી દીધા. હવે જેલમાં પોતાના કારાવાસમાં હોય, પોતાના રાજની જેલમાં હોય, એટલે એની પાસે જ સત્તા છે, એની નીચે જ છે, એની નિગરાનીમાં છે, એના સુપરવિઝનમાં છે. જેવું ત્યાં શું અંદર કારાવાસમાં જેલમાં થાય છે, બધી પળે પળની રજે રજની માહિતી કંસને પહોંચે. એના બધા સૈનિકો, સિપાહીઓ, પહેરેદારો હોય, અંદર શું થઈ રહ્યું છે રજે રજની માહિતી કંસ પાસે આવે. કંસે આપણે જાણીએ છીએ પેલું બાળક, બીજું બાળક, ત્રીજું, 6 બાળક માર્યા. સાતમું બાળક પરમાત્માની યોગ માયાની કૃપાથી દેવકીજીના ગર્ભમાંથી પ્રસ્થાપિત થાય છે. માં રોહિણીના ગર્ભમાં નંદ બાબાને ત્યાં માં રોહિણી વસુદેવજીના પત્ની છે, પહેલા પત્ની છે. અને આઠમો ગર્ભ પરમાત્મા શ્રી કૃષ્ણ સ્વયં છે. અને આપણે જાણીએ છીએ કંસ ગમે તેટલા પ્રયત્ન કરે છે, પણ કંસ પોતાના મૃત્યુને, પોતાના પ્રારબ્ધને મિટાવી શકતો નથી. મૃત્યુ કંસની જડબે સલાક જેલના દરવાજા ફાડીને મૃત્યુ નીકળી જાય છે અડધી રાતે. કંસનો કાળ કંસના પહેરેદારોને વીંધીને, જેલના દરવાજા ફાડીને અડધી રાત્રે ત્યાંથી છટકી જાય છે. હું ને તમે વાલા સ્વજનો ગમે તેટલા પ્લાનિંગ કરીને રાખીએ, નિયતિ એનું કામ ભજવવાનું હશે તો એ નિમિત્ત ગમે ત્યાંથી છટકી અને નિવર્ત્યારંભમારબ્ધમ નનુ દૈવસ્ય કર્મયત, તો આવું જે થાય એને સમજી લેવાનું આ દૈવ છે. તો પછી મને તમને પ્રશ્ન થાય કે જો બધું જ પહેલેથી લખાયેલું છે, બધું જ નસીબ પ્રમાણે બધું જ થવાનું છે, તો પછી આપણા કાંઈ કરવાનો મતલબ ખરો?
તમે એમ કહેતા હોય કે બધ નસીબના ખેલમાંથી કોઈ છટકી શકવાનું નથી, એ તમે ગમે એટલા પ્લાનિંગ કરો તો એ નસીબ એનું રમત રમી જ જવાનું છે. તો પછી આપણા કાંઈ કરવાનો મતલબ કરો, પછી તો આપણે બેઠા બેઠા હવા જ ન ખવાય. તો ફિર કુછ કરને કા મતલબ હી ક્યા હૈ? અહીંયા જ રામાયણ, the beauty of Ramkatha is કે નિયતિનો સ્વીકાર, એક્સેપ્ટ the destiny. રામકથાનું સૌંદર્ય શેમાં છે કે નિયતિનો સ્વીકાર કરવાનો છે, નસીબનો સ્વીકાર કરવાનો છે, પ્રારબ્ધનો સ્વીકાર કરવાનો છે. શ્રી રામને વનવાસ મળ્યું એ કોઈ રામના અપકર્મો હતા કે પાપકર્મો હતા એનું ફળ નહોતું. ઘણી વખત હું ને તમે કાંઈ દોષ કર્યો હોય ને, આપણે કોઈની સમજી લો કોઈની હત્યા કરી હોય તો એનું કંઈક ફળ મળે. સમજી લો કે દશરથ રાજાએ શ્રવણનો વધ કર્યો ભૂલથી, પણ ભૂલથી કર્યો તો એનું પાપનું ફળ તો લાગે ને. પણ રામચરિત જુઓ, શ્રી રામ સે તો એક ભી દોષ નહીં હુઆ, એક ભી અપરાધ નહીં હુઆ હૈ. જબ અને આખા ચરિત્રમાં તમે જુઓ કોઈ દોષ નથી, નિષ્કલંક ચરિત્ર હૈ.